નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ થઈ ગઈ પાંચ દસમો મહિનો બે હજાર ચોવીસની, વાર થયો શનિવાર. મિત્રો, જાણી રહ્યા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હો તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી રહ્યા આજના બજાર ભાવ ઊંચા માર્કેટના. જીરુનો નીચો ભાવ ચાર હજાર પાંચસો સાઠથી ઓછો ભાવ પાંચ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. વરિયાળી નવસો સાઠથી છત્રીસો ને વીસ રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો સાઠથી ઓગણત્રીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાયડો અગિયારસો વીસથી બારસો ને સાઠ રૂપિયા સુધી. તલ સોળસો રૂપિયાથી ચોવીસો ને બત્રીસ રૂપિયા સુધી. સુવા તેરસો એંશીથી ઓગણીસો ને ત્રીસ રૂપિયા સુધી. અજમો અઢારસો વીસથી છત્રીસો ને આડત્રીસ રૂપિયા સુધી. સરસવ એક હજારથી સત્તરસો ને પાંચ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.